નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદના આંકડા નોંધાયા છે. તેવામાં આગામી અડતાલીસ કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે અમદાવાદના મોટાભાગના વિસ્તારો અને તાલુકામાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ ચોમાસું સક્રિય છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી સિસ્ટમ પણ સતત સર્જાઈ રહી છે. આજે ઉત્તર ગુજરાત પર હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જાહેર રહ્યું છે અને સાથે દક્ષિણ ગુજરાતથી કેરળના કાંઠા સુધી ટ્રફ પણ છે. ત્યારે હાલ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં ભારે અને મોટા પ્રમાણના વિસ્તારોને કવર કરતા વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. વીસ જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં ખૂબ વરસાદ ખૂબ પડશે. જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, અમરેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. છેલ્લા કેટલાક દિવસોથી દક્ષિણ અને સૌરાષ્ટ્ર કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ નવસારી જિલ્લાના ગણદેવીમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. આઠ તાલુકામાં સોથી એકસો છપ્પન મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અઢાર જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં ફરી ભારે વરસાદ જોવા મળશે. આ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.